સૌથી પહેલા દોસ્તો, આપણે વાત કરીએ તો સ્કાયમેટે જણાવ્યું કે આ વર્ષે દેશમાં કેવું રહેશે ચોમાસું. સ્કાયમેટે આ વર્ષના ચોમાસા અંગેની આગાહી કરી છે, જે મુજબ વર્ષ બે હજાર ચોવીસમાં એટલે કે આ વર્ષે દેશમાં ચોમાસું સામાન્ય રહેશે. તો સિઝનમાં વરસાદની સંભાવના એકસો બે ટકા છે, એટલે કે પાંચ ટકા માઇનસ પ્લસ હોઈ શકે છે. તો જૂનથી સપ્ટેમ્બર સુધી ચાલતા ચોમાસા માટે સરેરાશ આઠસો ને અડસઠ પોઈન્ટ છ એમએમ વરસાદની શક્યતાઓ છે. ત્યારે શરૂમાં અલનીનોની અસર પણ જણાશે, જો કે તે પછી તેની ભરપાઈ પણ થઈ જશે. તો અગાઉ બાર જાન્યુઆરીએ સ્કાયમેટે ચોમાસું સામાન્ય રહેવાની પણ સંભાવના વ્યક્ત કરી હતી. બીજા સૌથી મોટા સમાચાર, વલસાડમાંથી ડુપ્લિકેટ તેલની ફેક્ટરી ઝડપાઈ. મળતી માહિતી અનુસાર વલસાડમાંથી ડુપ્લિકેટ તેલની ફેક્ટરી ઝડપાઈ છે, જેમાં બ્રાન્ડેડ કંપનીના સ્ટીકર લગાવીને તેલનું વેચાણ કરવામાં આવતું હતું. જેના માટે પોલીસ દ્વારા ત્રણથી ચાર દુકાનોમાં તપાસ કરવામાં આવી છે, જેમાં મોટી માત્રામાં ડુપ્લિકેટ તેલનો જથ્થો જપ્ત કરવામાં આવ્યો છે. તો પોલીસે ગુનો નોંધીને વધુ તપાસ હાથ ધરી છે. આગળ વધુ એક સૌથી મોટા સમાચાર મળ્યા છે. સીબીએસઈ બોર્ડે ધોરણ અગિયાર અને બારના વિદ્યાર્થીઓ માટે મહત્વપૂર્ણ સમાચાર. સીબીએસઈ બોર્ડે ધોરણ અગિયાર અને બારની પરીક્ષા પદ્ધતિમાં બદલાવ કર્યો છે, જે મુજબ હવે પેપર સ્ટાઇલના નાના સવાલો ચાલીસ ટકાને બદલે ત્રીસ ટકા મહત્વ અપાશે. તો કોન્સેપ્ટ આધારિત સવાલોને હવે પચાસ ટકા મહત્વ અપાશે. તો નવી પરીક્ષા પદ્ધતિનું પ્રશ્નપત્ર બોર્ડે તેની વેબસાઇટ ઉપર મૂક્યું છે. તો પરીક્ષા પદ્ધતિમાં આ ફેરફાર નવી રાષ્ટ્રીય શિક્ષણ નીતિ અંતર્ગત કરાયો છે. ત્યારે આગામી સમયમાં ધોરણ નવ અને દસ માટે પણ આ અંગે વિચાર કરવામાં આવી શકે છે. બીજા સૌથી અગત્યના સમાચાર સામે આવ્યા છે. બનાસકાંઠામાં કોંગ્રેસને ફરી એકવાર મોટો ઝટકો. લોકસભાની ચૂંટણી જેમ જેમ નજીક આવતી જાય છે તેમ તેમ પક્ષ પલટાનો દોર વધતો જાય છે. તો ગુજરાતમાંથી ફરી એકવાર મોટા માથાના ભાજપમાં જોડાયા બાદ હવે મોટી સંખ્યામાં કાર્યકરો પણ ભાજપમાં આવી રહ્યા છે. તો બનાસકાંઠામાં ફરી એકવાર કોંગ્રેસને વધુ એક ફટકો પડ્યો છે, જેમાં દાંતા તાલુકામાં કોંગ્રેસના પાંચસોથી વધુ કાર્યકરો ભાજપમાં જોડાતા દાંતા કોંગ્રેસ ઉપપ્રમુખ, સેવાદળ પ્રમુખ, યુથ કોંગ્રેસ પ્રમુખ સહિતના કાર્યકરો જોડાયા હતા. ફટાફટ દોસ્તો, આગળના બીજા સૌથી મોટા સમાચાર મળ્યા છે. અરવિંદ કેજરીવાલ ઉપર કોર્ટે આપ્યો મોટો ચુકાદો. અરવિંદ કેજરીવાલને હાઈકોર્ટે મોટો ઝટકો આપ્યો છે. તો કેજરીવાલની અટકાયત સામેની અરજી કોર્ટે ફગાવી છે. તો સુનાવણી દરમિયાન કોર્ટે કહ્યું કે કાયદો દરેક માટે સમાન છે, તો સીએમ માટે કોઈ વિશેષ અધિકાર નથી. તો ઈડી પાસે ધરપકડ કરવા માટે પૂરતા પુરાવા હતા. તો કોર્ટને રાજકારણ સામે કોઈ લેવા દેવા નથી. તો કેજરીવાલની ધરપકડ સંપૂર્ણપણે કાયદેસરની છે, તેમાં કોઈ પણ પ્રકારની ખામી જોવા મળી નથી. ત્યાર પછી દોસ્તો, બીજા સૌથી મોટા સમાચાર મળ્યા છે. ચૂંટણીના દિવસોમાં બંધ રહેશે શેરબજાર. વીસમી મેના રોજ શેરબજાર બંધ રહેશે. તો એનએસઈએ જણાવ્યું કે લોકસભાની ચૂંટણી માટે વીસ મેના રોજ મુંબઈમાં મતદાન થશે. તો આવી સ્થિતિમાં આ દિવસે શેરબજારમાં કોઈ કારોબાર નહીં થાય. તો મહારાષ્ટ્રમાં સામાન્ય ચૂંટણી ઓગણીસ એપ્રિલ, છવ્વીસ એપ્રિલ, સાત મે, તેર મે અને વીસ મેના રોજ પાંચ તબક્કામાં યોજાશે. તો આ ઉપરાંત એકલી મેના રોજ મહારાષ્ટ્રના દિવસે નિમિત્ત શેરબજાર બંધ રહેશે. તે પહેલા પણ ઈદી એટલે કે અગિયાર એપ્રિલ અને રામનવમી એટલે કે સત્તર એપ્રિલ ઉપર પણ બજાર બંધ રહેશે.
ત્યાર પછી ઝડપથી દોસ્તો બીજા સૌથી મોટા સમાચાર, પીએમ મોદીએ ચીનને આપ્યો જવાબ. પીએમ મોદીએ અરુણાચલ ઉપર ચીનના ક્ષેત્રીય દાવાને ફગાવી દીધો છે. તો આસામ ટ્રિબ્યુનલે આપેલા ઇન્ટરવ્યુમાં પીએમ મોદીએ કહ્યું કે અરુણાચલ ભારતનો અભિન્ન ભાગ હતો, છે અને રહેશે. તો કેન્દ્રના સમયસર હસ્તક્ષેપ અને મણિપુર સરકારના પ્રયાસોને કારણે રાજ્યમાં સ્થિતિ સુધરી છે. તો ચીને તાજેતરમાં જ ભારતીય રાજ્યના વિવિધ સ્થળોના ત્રીસ જેટલા નામોની યાદી બહાર પાડી છે, જે બાદ પીએમ મોદીએ યોગ્ય જવાબ આપ્યો હતો. ત્યારબાદના દોસ્તો બીજા સૌથી અગત્યના સમાચાર મળ્યા છે. સુરતમાં વીઆર મોલને બ્લાસ્ટ કરવાની ધમકી મળી. સુરતના ડુમસ રોડ ઉપર આવેલા પ્રખ્યાત વીઆર મોલને બ્લાસ્ટ કરવાની ધમકી મળી છે. તો મળતી માહિતી અનુસાર વીઆર મોલને ધમકીનો મેલ આવ્યો હતો અને મેલમાં લખ્યું હતું કે જેટલાને બચાવવા હોય તેટલાને બચાવી લો, મોલમાં બ્લાસ્ટ કરવામાં આવશે. તો હાલ આખો મોલને ખાલી કરી દેવામાં આવ્યો છે. તો ઉમરા પોલીસ ઘટના સ્થળે પહોંચી છે અને આ સિવાય દેશમાં કુલ બાવન જેટલી જગ્યા ઉપર ધમકીભર્યા મેલો પણ આવ્યા હતા. આ સિવાયના દોસ્તો બીજા સમાચારની આપણે ઝડપથી વાત કરીએ તો પાંચ શહેરોમાં ગરમીનો પારો ચાલીસ ડિગ્રીને પાર પહોંચ્યો. ચૈત્ર માસના પ્રારંભે સૂર્યનારાયણ આકરા તહેવારમાં જોવા મળી રહ્યા છે. તો રાજ્યના પાંચ શહેરોમાં ગરમીનો પારો ચાલીસ ડિગ્રીને પાર થઈ ગયો છે. તો મહેસાણા અને પાટણમાં બેતાલીસ ડિગ્રી તેમજ પાલનપુર, હિંમતનગર અને મોડાસામાં એકતાલીસ ડિગ્રી મહત્તમ તાપમાન નોંધાયું છે. જો કે આગામી પાંચ દિવસ તાપમાનમાં કોઈપણ પ્રકારનો ફેરફાર નહીં જોવા મળે તેમજ હવામાન વિભાગે જણાવ્યું હતું. તો બાર અને તેર તારીખે કેટલીક જગ્યાએ હળવા વરસાદની પણ શક્યતા દર્શાવી છે. ત્યારબાદ દોસ્તો બીજા સૌથી અગત્યના સમાચાર, ભારતે ડુંગળીની નિકાસને મંજૂરી આપી. ભારતે નેબર ફર્સ્ટ નીતિ હેઠળ શ્રીલંકાને ડુંગળીની નિકાસ કરવાની મંજૂરી આપી છે. તો આ ઉપરાંત સંયુક્ત આરબ અમીરાત એટલે કે યુએઈને પણ દસ હજાર મેટ્રિક ટન ડુંગળી સપ્લાય કરવાની પણ મંજૂરી આપવામાં આવી છે. જ્યારે હાલમાં જ રિઝર્વ બેન્કે આશંકા વ્યક્ત કરી છે કે આવનારા દિવસ સમયમાં ભારતમાં શાકભાજીના ભાવમાં વધારો થઈ શકે છે. તો દોસ્તો તમને જણાવી દઈએ કે ભારત પોતાના ક્ષેત્રીય સંબંધોને મજબૂત કરવા માટે આ પગલું ઉઠાવી રહ્યું છે. ત્યાર પછી બીજા સૌથી મહત્વપૂર્ણ સમાચાર મળ્યા છે. બીએડના શિક્ષકો ઉપર સુપ્રીમ કોર્ટે આપ્યો મોટો ચુકાદો. ઓગસ્ટ બે હજાર ત્રેવીસના નિર્ણય પહેલા પ્રાથમિક શિક્ષક તરીકે નિયુક્ત થયેલા બીએડ ડિગ્રી ધારક શિક્ષકોને સુપ્રીમ કોર્ટે મોટી રાહત આપી છે. તો સુપ્રીમ કોર્ટે જણાવ્યું કે આવા શિક્ષકોની નિમણૂક ઉપર કોઈપણ પ્રકારની અસર પડશે નહીં, એટલે કે તેઓ જોબ ઉપર યથાવત રહેશે. તો આ સિવાય સુપ્રીમ કોર્ટે એમ પણ જણાવ્યું હતું કે જો કોઈની નિમણૂક કામચલાઉ હોય અને તે શરતે કરવામાં આવે કે તેની નિમણૂક સુપ્રીમ કોર્ટના નિર્ણય ઉપર નિર્ભર રહેશે, તો તેમની નિમણૂક ગેરકાયદેસર ગણાશે. તો દોસ્તો આગળના બીજા